નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દાહોદ જિલ્લાની સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની છે આખા ગુજરાતની અંદર મિત્રો વાયરલ થઈ રહી છે. આમ કહેવાય કે બધા જ લોકો અત્યારે જે આચાર્ય ગોવિંદ નટ દ્વારા જે બાળકીની હત્યા કરવામાં આવી છે, દુષ્કર્મ કરાવવાનો પ્રયાસ કર્યો હતો પણ સફળ ન થતાની સાથે જ તેને આ બાળકીની હત્યા કરી નાખી છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને અત્યારે બાળકીને ન્યાય મળે, તેના પરિવારને ન્યાય મળે એના માટે અત્યારે લોકો સોશિયલ મીડિયામાં વિડીયો પણ બનાવી રહ્યા છે, કમેન્ટો પણ કરી રહ્યા છે. અને આમ કહેવાય કે આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ પણ મુલાકાત લેવા માટે ગયા હતા મિત્રો. અને વાત કરી લઈએ કે બીજેપીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ, તમામ પક્ષના નેતાઓ અત્યારે આજે બાળકીની હત્યા થઈ છે તો એના ન્યાય માટે અત્યારે અપીલ કરી રહ્યા છે. અને વહેલીમાં વહેલી તકે જાહેરની અંદર લોકો પથ્થરમારો કરવાની વાત કરી રહ્યા છે કે ગોવિંદ નટને જાહેરમાં પથ્થરમારો કરીને મારી કરો. અને લોકો આમ કહી રહ્યા છે કે વહેલીમાં વહેલી તકે ફાંસી આપો. અને બીજા લોકો આમ કહી રહ્યા છે કે આના જીવતો પણ સળગાવી દો. ઘણી બધી કમેન્ટો આવી રહી છે મિત્રો. અને દીકરીના ન્યાય માટે લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે કે આ આ નરાધમ આચાર્યને ક્યારે ફાંસી થાય અને ક્યારે તેને આ દીકરીના પરિવાર અને દીકરીને ન્યાય મળે એની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો તમે વિડીયો જોતા હોય તો વિડીયોને શેર કરજો, બીજા સુધી પહોંચાડી દેજો, કારણ કે ગુજરાતની અંદર ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે પણ આવી ઘટના ક્યારેય ન બને. નાની બાળકી મહિલાઓ સાથે આવું ક્યારેય પણ થાય નહીં એનું ધ્યાન રાખીને વિડીયોને શેર કરી દેજો, બીજા સુધી પહોંચાડી દેજો, કારણ કે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે ગુજરાતની અંદર. તો આપણે પણ એક જ ન્યાય માગીએ છીએ કે આ દીકરીના પરિવારને દીકરીને ન્યાય મળી જાય અને બધા જ નેતાઓ સપોર્ટ કરે છે. આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પણ તેમના ઘરે ગયા હતા, ભાજપના નેતાઓ પણ ત્યાં જવાના છે, ઘણા નેતાઓ જઈ ચૂક્યા છે. અને કોંગ્રેસ આ કોઈ પક્ષના નેતાઓ એવું નથી કે ન્યાય માગી રહ્યા છે, આ દીકરીને ન્યાય મળી જાય. આમ કહેવાય કે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, બધા જ લોકો અત્યારે ન્યાયની માંગ કરી રહ્યા છે, તમામ પક્ષના નેતાઓ ન્યાય માંગ કરી રહ્યા છે. તો મિત્રો આખું ગુજરાત પણ આ બાળકીના પરિવારને ન્યાય મળે એની માટે અત્યારે અપીલ કરી રહ્યું છે. અને સોશિયલ મીડિયાની અંદર આ નરાધમ આચાર્ય ગોવિંદ નટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો બસ બીજું કંઈ કહેવા નથી માગતો, આવા વિડીયો સાથે મળું છું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.